વેદુભાઈએ પાણીપુરીને દૂધ ચાલુ કર્યું. કેમ વેદુભાઈ? અને આપણે મેથીની ભાજી છે.
એને જો ખટારો લીધો તો પેલા ખટારો લીધો જો.
હું ખટારો લીધો. જેસીબી લેવા નથી, પણ જેસીબી નો હારી મળે પછી ખટારો લઈને લઈ આવ્યા. જેસીબી નો હારી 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 ભાવ હતી જેસીબી હારી, પણ એનો હતો ભાવ. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે થઈ ગયા છે નાઈ ધોઈને તૈયાર ને આજે છે સવા બાર થઈ ગયા છે અને આજે છે ઋષિ પાશમ. તો આપણે ઋષિ પાશમ રહેલા છે, તો કેમ કે વાયુને સુલાની પાશમ દેવી પડે. તો બધા પાપ હોય એ કર્યા હોય સુલામાં કે આપણે જીવજંતુ બળ્યું હોય એનો નાશ થઈ જાય. તો આપણે આજે ઋષિ પાશમ રહેલા છે અને આજે છે ઋષિ પાશમ. તો આદમી લોકો પણ રહે અને બાયું પણ લોકો રહે, બધા જેને રહેવી ને એને જે કોઈ ઓફ થઈ ગયું હોય એની પાછળ પણ ઘણા રહે. અને અમારા નીકુબેન ગયા હતા એના કાકાની ઘેરે રમવા, ગણપતિનો ડાકલો વગાડવા, તો આવી ગયા છે. અને આમી પણ હવે નવરા થઈ ગયા છે, તો સવા થઈ ગયા છે સવા બાર. તો હવે રસોઈ બનાવી નાખી, કેમ કે પપ્પાને એકને જ ખાવાનું છે, તો આપણે રસોઈ બનાવી નાખી.
મમ્મી, કેમ અમારે તે મારા પપ્પાને મારે?
હા, તારે તાર પપ્પાને જમવાનું, મારે તો આજે છે ઋષિ પાશમ, તો આજે મારે નથી જમવાનું.
કેમ ઋષિ પાશમ?
તો હું રેલી છું ઋષિ પાશમ, તો મારે નથી જમવાનું, તારે ને તાર પપ્પાને જમવાનું. તો હા હા તો આપણે એનું શાક બનાવવાનું છે,
મારે એમ બધું ને મારા પપ્પા. બરાબર.
બટેકાનું. તમને તો બહુ બટેકાનું શાક ભાવે. તો ચાલો, અમારા નિકીબેને કીધું છે કે બટેકાનું શાક બનાવી, તો આપણે બટેકાનું ગાંઠિયાનું શાક બનાવીએ આજે. બટેકાનું મૂકી દઈએ, એની અંદર નાખી દઈએ એક પડીકું ગાંઠિયા, એટલે બટેકા ગાંઠિયાનું થઈ જાય શાક. બટેકા તો તો ડુંગળી બટેટાની ડુંગળી બટેટાનું કરું તો
બે મિક્સ નહીં. નહીં, મિક્સ નહીં બનાવ, અલગ અલગ.
તો તો આપણે હાજે સૂકી ભાજી કરવાની છે અને હાંબાની, હા સૂકી ભાજી અને હાજે કરવાની છે આંબાની ખીર.
સૂકી ભાજી.
તો અત્યારે ખાલી આપણે તાર પપ્પા આપણે ડુંગળી ગાંઠિયાનું શાક કરી નાખી અને તું પણ ખાઈ લેજે ડુંગળી ગાંઠિયાનું શાક હો. અને કરી નાખી બે રોટલા. તો આપણે આપણે જો એના પપ્પાને સવા બાર થઈ ગયા છે. આજે છે રવિવાર, બપોર સુધી ચાલુ છે કારખાનું, તો એ હમણાં આવી જાય. તો જે કપડાં ધોઈને સૂકવીને આવી જ છું. તો હવે રસોઈ બનાવી નાખીએ, એક રોટલો કરી નાખીને ડુંગળી ગાંઠિયાનું શાક કરી નાખું અને પછી સાંજે આપણે કંઈક બનાવશું નવી આઈટમ, કેમ કે મારે તો પાછામ છે, તો એમાં આંબાની ખીર ને બટેકાને એવું જ ખાવાનું હોય, તો ફરાળ જ હોય આજ તો. તો આપણે ફરાળ કરી લઈશું.
સાંજે. અને અત્યારે રસ ફટાફટ રસોઈ બનાવી નાખું. અને જો સણિયા ત્રણ દિવસના લાવેલા પડ્યા છે ડાયમંડના, તો એ તો આજ પૂરા કરવા જ પડશે, કેમ કે નકર ખાતાવાળા આવશે ઘેરે લેવા. તો આજે છે રવિવાર, પણ તોય તે સફળ લે. તમને ખબર છે, ઓલા યુટ્યુબમાં આપણો વિડીયો આવેલો જ છે, એમાં તે દોમાં પંદર દી થઈ ગયા, બે રવિવારે કે સફળ તૂટી ગયું, લેવાનું જવાનો સમય જ નથી, કેમ કે એટલું બધું કામ આવી ગયું છે. તો આજે તો પાંચ વાગે ટાઈમ લેવો જ પડશે સફળ લેવા જવાનો. અને અમારા નિકિતાબેનના સ્કૂલના શૂઝ તૂટી ગયા છે, તો એ શૂઝ લઈ આવી અને મારા ચપ્પલ લઈ આવી. તો અત્યારે ફટાફટ રસોઈ બનાવી નાખી અને ફટાફટ લગાડવા મળી સણિયો.
મમ્મી, મને ઓલા નવા લીધા નહીં.
તો અમારા નિકુબેનને લેવાના છે નવા શૂઝ.
શું છે તને સ્કૂલના શું છે તેને ચપ્પલ છે મને.
જો અમારો નિકુબેનને શૂઝે તૂટી ગયા છે ને ચપ્પલ છે છતાં લેવાના છે, કેમ કે મારે ગુનુબેન લાવ્યા છે બીજા ચપ્પલ, તો એને બીજાનું બહુ વસ્તી ગમે તો લેવા પડશે. એને આટલું ચપ્પલ લઈ તે ને શૂઝે તે હવે જાય ત્યારે ખબર પડે કેવું મળે છે. તો લઈ આવી. અને અમારા વેદુભાઈ આવે છે ધીમા ધીમા. સીધ ગયા તા,
હા, સીધ ગયા તા.
સીધ ગયા તા. હે વેદુ, કોની ઘેરે ગયો તો?
કાકા. કાકા.
કાકાને ઘેરે? ના, શું કરતો હતો?
રમવા.
રમવા. તો મારા નિકુબેનને વેદુભાઈ વી એવા છે એના કાકાને ઘેરથી રમવા, અને પાછા નિકુબેન ઉપડ્યા છે રમવા. તો ટાટા કરતા જાય છે ને વિયા જાય છે. તો ચાલો, આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે બનાવી નાખી રસોઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા ચાર. આજે આપણે વિડીયો બનાવ્યો નથી. વાગી ગયા છે સાંજના સાડા ચાર અને અને કોઈ જો જાગ્યા છે આરામમાં હતા. અને અહીંયા બની રહી છે સાડી અને અમારે નિકુબેન ખાય છે મસુંબી. ફ્રીજમાંથી હતી મસુંબી લઈને ખાય છે. અને અહીંયા લાગી રહી સાડી અને આપણે કરી રહ્યા છીએ આરામ. અહીંયા બેસી ગયા છીએ ડાયમંડ લગાડવા માટે. હું કરતો હતો ટપકા અને એ લગાડતી ડાયમંડ. અને અહીંયા પાછળ જો અમારા ભાઈ ભોળા દાદા જોવે છે આ બધા લેપટોપમાં. ભોળા દાદા, અમારે નિકુબેન, વેદુભાઈ અને ગુનુબેન હીરો છે ને. અહીંયા લગાડી છે ડાયમંડ. ફટાફટ અર્જન્ટનો છે, પૂરો કરવો છે, જવું છે માર્કેટમાં. અમારે વેદુભાઈ માટે ચપ્પલ લેવા છે, જેસીબી લેવી છે વેદુભાઈ માટે, નિકુબેન માટે બૂટ લેવાના છે ને આની માટે લેવાના છે ચપ્પલ.
તો આ અર્જન્ટનો છે તો ફટાફટ પૂરો કરાવું ને તો મેં કીધું જાય એમ.
પહોંચી ગયા છે દુકાને. તો આ છે અમારી કંઈક ચપ્પલની દુકાન. તો જો આવા કંઈક ચપ્પલ મળે છે, શૂઝ પણ મળે છે, બધા જેન્ટ્સ લોકોના પણ મળે છે, લેડીઝ લોકોના ને છોકરાઓના. તો પહોંચી ગયા છે અમે દુકાને. એ અમારું વેદુભાઈ બેઠા બેઠા ચપ્પલ કાઢે છે. કેવો સરસ ચપ્પલ છે. તો ચાલો દિવાળીએ લેવાના છે નીકુબેન હાટું આવા ચપ્પલ. અત્યારે દેખાડે હોય તો અત્યારે જ કે મારે લેવા છે. તો આનો ભાવ છે પાંચસો એંશી, પાંચસો એંશી વાળા ચપ્પલ છે. અત્યારે નહીં, દિવાળીએ. હો, દિવાળીએ લેવાના છે.
લેવા
આનો ભાવ છે બસ બસો સિત્તેર.
દિવાળી તો લઈ દે.
હો બેટા, તો ચાલો બીજા ચપ્પલ જોઈએ. તો આવી ચપ્પલની દુકાન છે.
ના, એવા નથી લેવાના. પેલા લઈ લેને ભાઈ.
પહોંચી ગયા છે ઘરે. અને આમાં જો વેદુભાઈ ખટારો લાવ્યા છે, સીધો રમત મળ્યા છે. અને અહીંયા ચાલુ થઈ ગયું છે રસોઈ બનાવવાનું. મોડું થઈ ગયું છે, બટેટા બાફા મેકી દીધા છે હવે વેદુભાઈ. અને અહીંયા અમારે નિકુબેન અમે લાવ્યા છે પાણીપુરી, તો પાણીપુરી કાઢે છે. અને અમારે ગુનુબેન
તો આ બધા બેસી ગયા છે પાણીપુરી ખાવા. તો ત્રીસ ચાલીસ રૂપિયાની પાણીપુરી લાવ્યા હતા ને વેદુભાઈએ પાણીપુરીને દૂધ ચાલુ કર્યું. કેમ વેદુભાઈ? અને આપણે મેથીની ભાજી છે.
એને જો ખટારો લીધો, એના ખટારો લીધો છે.
હું ખટારો લીધો. જેસીબી લેવા નથી પણ જેસીબી ન હારી મળે, પછી ખટારો લઈને વી આવ્યા. જેસીબી નો હારી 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 ભાવ હતી જેસીબી હારી, પણ એનો હતો ભાવ સાડી સાતસો રૂપિયા. તો આપણે આંબાની ખીર મૂકી દીધી છે, બટેકા બફા મૂકી દીધા છે, ત્રણ રોટલા કરવાના છે, મેથીની ભાજી અને બટેકાનું શાક.
પાણી પીજો, પાણી પી બહાર જાય મોઢું ધોતા જાઓ.
તમારું બજરંગી તમે હે તમે અંજની રાજા હનુમાન, તમારું બજરંગી. એ સહસ્ર વદન તુમ રોજસ ગાવે, અસ કરી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ શારદ સહિત અહીસા. યમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહિ સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કિન્હા, રામ મિલા કે રાજપદ દીના. તુમરો મંત્ર.
વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જુગ જાના. યુગ સહસ્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. એ તામે અંજની ના જાયા હનુમાન, તમરુ બજરંગી તમે. એ તામે અંજની ના જાયા હનુમાન, તમરુ બજરંગી. હરિ બોલ. જય સ્વામી જય સ્વામી. એ પ્રભુ મુદ્રિકા મેલ મુખ માહી, જલ દિલાંગ ગઈ અચરજ નાહી. એ દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. હે અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા, જાનકી માતા. રામ રસાયણ તુમારે સાથા, સદા રહો રઘુપતિ કે દાસા. એ તુમરે ભજન રામ કો પાવે, તુમરે ભજન રામ કો પાવે, જન્મ કર્મ કે દુખ બિસરાવે. અંત કાલ રઘુવર પુર જાઈ, જહાં જન્મ હર ભક્ત કહાઈ. હે और દેવતા ચેતન ધરઈ, और દેવતા ચેતન ધરઈ, હનુમત સે સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, જય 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 હનુમાન ગોસાઈ. કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, સુર નર મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, જો યહ હનુમાન ચાલીસા હોય સિદ્ધિ રાખી ગૌરીતા. તુલસીદાસ સદા હરિ ચેરા કીજે નાથ હૃદય મહાડેરા. તુલસીદાસ સદા હરિ ચેરા કીજે નાથ હૃદય મહાડેરા, કીજે નાથ હૃદય મહાડેરા. પવન તનય સંકટ હરણમ અને મંગલ મૂર્તિ રૂપ, મૂર્તિ રૂપ.